પાછળ કારણ તો બીજી વિશેષ કંઈ નથી, ફક્ત જે અરજદાર છે એને પોતે કંઈક કામથી ગેરકાયદેસર વાડો ખાતે કરવા બાબતે અમારા તલાટીશ્રી પાસે આવેલ હતા અને તેઓને નિયમ મુજબ ના હોય એમને જણાવેલ કે તમે ડોક્યુમેન્ટને જે કંઈ છે એમને પૂરા પાડો તો અમે થતી જે ઘટતી કાર્યવાહી કરશું. તો એને ઉશ્કેરાઈ જઈ અને પોતે એમને છરી વડે એમની ઉપર હુમલો કરેલ હતો અને આ બે પિતા પુત્ર બંને સાથે હતા. તેઓએ એમને છરી વડે એમની ઉપર હુમલો કરી અને આ ઘટના સમગ્ર બનવા પામી.
આજરોજ હળવદ તાલુકા તલાટી કમ મંત્રી મંડળ તરફથી માથક ગામે ફરજ બજાવતા તલાટી કમ મંત્રી જે કે હાલ પર હુમલો થયાની એક ઘટના બનેલ છે અને એ સંદર્ભે મને તાલુકા વિકાસ અધિકારીને મંડળ તરફથી એક આવેદનપત્ર આપવામાં આવેલું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.